બંનેને જવું પડશે. એટલે મારી ગઢ પાવાની દેવીએ રજા આપી અને ખાપરો અને ઝવેરી ઊંટને પકડવા માટે માર્ગે નીકળી પડ્યા. પણ આ ઊંટને પકડવું ખૂબ જ અઘરું હતું. આ ઊંટની સુરક્ષા માટે પચાસ સૈનિકો હતા, એટલે આ ઊંટ જ્યાં પણ જાય ત્યાં ત્યાં પચાસ સૈનિકો એમની સાથે સાથે રહેતા. પછી ખાપરા અને ઝવેરીએ ઊંટને રોટલો નાખવાનું શરૂ કર્યું. એક દિવસ રોટલો ખવડાવ્યો, બીજા દિવસે રોટલો ખવડાવ્યો. આમ કરતા કરતા દસ દિવસ રોટલો ખવડાવીને ઊંટને હેવાયો કર્યો. એટલે રોજ ઊંટ ફરતું ફરતું ખાપરા અને ઝવેરીના ઘરે રોટલો ખાવા પહોંચી જતું. આમ દસ બાર દિવસ થયા એટલે પચાસ સૈનિકો પણ કંટાળ્યા કે આ ઊંટને ચોરવા તો કોઈ આવતું જ નથી અને ઊંટ આટલામાં જ ફર્યા કરે છે. પછી એક દિવસની રાત્રે આ ઊંટ ખાપરા અને ઝવેરીના ઘરે રોટલો ખાવા આવ્યો, પણ ખાપરા અને ઝવેરીએ એમને રોટલો ન નાખ્યો. એટલે ઊંટ રોટલાની લાલચે ખાપરા અને ઝવેરીના ઘર પાસે જ ઊંઘી ગયો. પેલા સૈનિકોની પણ ઊંટને જોતા જોતા